નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે. તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેમના ગુણ પાંચ. નંબર એક, આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? ઈશ્વર. નંબર બે, કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? જંગલમાં. નંબર ત્રણ, કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? જમીન પર. નંબર ચાર, કયું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડ્યું? જીવક. નંબર પાંચ, લોકોના મત મુજબ નામ એ શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, બોલાવવાવાળા શી રીતે પાપકની મન ખાલી જગ્યા સમજે? મૂંઝવણ. નંબર બે, નામ તો ભલેને ગમે તે હોય, ખાલી જગ્યા તો કામનો છે. મહિમા. નંબર ત્રણ, જેમાં નામ અને ખાલી જગ્યા બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. ગુણ. નંબર ચાર, કોઈ દિન પહેરવાને ખાલી જગ્યા તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ, તો જવાબ આવશે હીર. નંબર પાંચ, કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ખાલી જગ્યા પર સૂઈએ. ભોય. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? આપણે ઈશ્વર લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. નંબર બે, આપણને કોઈ દિવસ મિષ્ટાન ન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? આપણને કોઈ દિવસ મિષ્ટાન ન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે. નંબર ત્રણ, આપણને કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા જોઈએ પડે. આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. નંબર ચાર, ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી? તો ધનપાલ નામની વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ નહોતી. તે પેટ ભરવા માટે ઘેર ઘેર જઈને ભીખ માંગતી હતી. નંબર પાંચ, જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેમના ગુણ છ. નંબર એક, ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી? નંબર ત્રણ, મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? પ્રશ્ન નંબર પાંચ, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો, જેમના ગુણ બે. નંબર એક, લહે લાગવી, લગ્ની લાગવી. નિશાંત ભણવામાં ખૂબ ધ્યાન આપે છે કારણ કે એને પ્રથમ નંબર મેળવવાની લેહ લાગી છે. નંબર બે, આંખ ઉઘડવી, ભાન થવું, બરાબર જણાવું, સમજવું. અભિમાનના તોરમાં રાકેશે કાકાનું કહ્યું માન્યું નહીં, પણ જ્યારે એને ઠોકર વાગી ત્યારે તેની આંખ ઉઘડી. પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેમના ગુણ બે. નંબર એક, ગિરિને ધારણ કરનાર ગિરિધર. નંબર બે, કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર ચાકર. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની પ્રશ્ન બેંકના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.